હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ એકમ ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ તે વિજ્ઞાન વિષયનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ આપેલા છે તેના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરોબર? તમે વીડિયો સ્કીપ કરીને જવાબ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન બેમાં ખાલી જગ્યા આપેલી છે, જેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ. ત્યાર પછી પ્રશ્ન ત્રણમાં જે પ્રશ્નો આપેલા છે એક વાક્યમાં જવાબ આપો, તેના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરોબર? આ રીતે લખવાના રહેશે આપણે. ત્યાર પછી પાછળના પેજ ઉપર આપેલા જે પ્રશ્નો હતા એના જવાબ આ રીતે લખવાના રહેશે, બરોબર? આ મેં જે એક્ઝામ્પલ લખ્યા છે એનાથી વધુ એક્ઝામ્પલ પણ તમે લખી શકો છો, બરોબર? આમાં આના આ જ જવાબ રહેશે એવું હોતું નથી. ત્યાર પછી પ્રશ્ન ચારમાં આપણે તફાવત આપેલો છે, જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ, તેનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે, બરોબર? ત્યાર પછી સોટી મૂળ અને તંતુ મૂળનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરોબર? પછી પ્રશ્ન પાંચ છે, એમાં આ રીતે જવાબ લખવાનો રહેશે આપણે, બરોબર? પછી પ્રશ્ન બેનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન છમાં જે આકૃતિ આપી છે એમાં નામ નિદર્શન કરવાનું છે, તેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન સાતમાં આપણને ફણગાવવા માટેનો જે સમય હોય અંકુરિત થવો, તે મેં મારી રીતે અંદાજિત લખ્યો છે, તે તમે તમારી રીતે પ્રયોગ કરીને પણ લખી શકો છો, બરોબર? ત્યાર પછી આપણને એક ફકરો આપવામાં આવ્યો છે, આવો ફકરો, બરાબર? અને આ ફકરા ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે, તે આ રીતે રહેશે. તો અહીંયા આની સાથે આપણો આ વીડિયો પણ પૂરો થાય છે. તો ચેનલ મારી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.